ધાનેરા તાલુકાનું સોતવાડા ગામ ગ્રુપ ગ્રામ પંચાયત છે ત્રણ હજારની વસ્તી ધરાવતું ગામ આજે પણ વિકાસ છે નથી જે થાય છે એમાં ગેરરીતિ આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે ગામના જ રહ્યા છે કે ગામની દશા અને દિશા શું છે સતત ત્રણ વર્ષથી સરપંચ શિવાભાઈ ઠાકોર છે જેઓ કામ કમ અને વિવાદમાં વધુ ચર્ચાએ ચડ્યા છે પરિણામે આજે ગામનો મુખ્ય રસ્તો બંધની સ્થિતિમાં હોવાથી રાહદારી ખેડૂતો પશુપાલકો અને બાળકો ત્રાહીમામ પોકારી ગયા છે છતાં સરપંચ જાણે કંઈ બન્યું જ નથી એવા વટમાં જોવા મળે છે સોતવાડા ગામી ગટર લાઈનમાં ગડબડ થતાં ગટરના પાણી રસ્તા ઉપર આવ્યા મતદારો પંચાયતને રજૂઆત પણ કરી કંઈક ઉકેલ ન આવતા સ્થાનિકોએ સરપંચ અને પંચાયતની ગટર કામગીરી મુદ્દે ધાનેરા ટેડીઓને રજૂઆત કરી રજૂઆત થતાં સરપંચે બતાવ્યા આકરા તેવર અને રજૂઆત કરનારે દબાણ મુદ્દે નોટિસ ફટકારી દબાણ લાવવાની કરાઈ છે કોશિશ સાથોસાથ ગટરના પાણી બહાર આવતા હોવાથી રિપેર કરવાની જગ્યાએ માટી નાખી દેતા કાદવ કીચડ થયો અને મુખ્ય રસ્તો જ બંધ થયો ગટર મંજૂર થયેલ કામમાં છેલ્લે રાત્રે નાખીને મોટી રકમ ચાઉ થયાના સ્થાનિકોનો આક્ષેપ છે સરપંચ તરીકે શિવાભાઈ ઠાકોર આવ્યા બાદ ગટર લાઈન સાફ સફાઈ સ્ટેટ લાઈટનો પ્રશ્ન યથાવત છે ગામમાં બગડેલી હાલતમાં બોર છે જે રિપેરિંગ પણ ન થતા ગામ લોકોને નર્મદા કેનાલનું પાણી પીવું પડે છે ત્યારે ડેપ્યુટી સરપંચે પણ સરપંચની કામગીરી બાબતે સવાલ ઉઠાવ્યા છે કે સરપંચ પંચાયતના સભ્યોને વિશ્વાસમાં લીધા કામ કરી ગેરરીતિ કરી રહ્યા છે દબાણની નોટિસ બાબતે પણ પંચાયતના સભ્યો વિરુદ્ધમાં અને અજાણ હોવા છતાં નોટિસ ફટકારીને રજૂઆત કરનાર પર દબાણ લાવવાની કોશિશ કરાઈ છે ત્યારે સોતવાડા ગામે અનેક કામોમાં ગેરરીતિનો સૂર ઉઠતા સરપંચ સામે પણ અનેક સવાલો ઊભા થયા છે ત્યારે જિલ્લા અને તાલુકાના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરી ગામને આદર્શ ગામ બનાવવાના પ્રયત્ન કરવામાં આવે એ ગામના લોકો અને સમયની માંગ છે તમારું નામ શું છે અને તમારો હોદ્દો શું છે હું સુરેશભાઈ મગનભાઈ સોલંકી ડેપ્યુટી સરપંચ તરીકે છું સોતવાડાની અંદર પંચાયતની અંદર જે આ ગટર લાઈન બની એમાં મને કોઈ માહિતી પહેલી વાત તો નથી બરાબર એમની રાતોરાત ગટર લાઈન બનાવી રહી સરપંચે વધતા હવે આ પ્રોબ્લેમ ઉભા થયા માણસોનું કહેવું કે આ ગટર લાઈનમાં કોઈ ગોટાળો છે એના માટે કરીને એમની અરજી કરી વિષ્ણુભાઈ એમને પચાસ થી લગભગ ત્રીસ થી પચાસ જણા નોટિસ આપી બરોબર એ નોટિસમાં પણ અમે એમાં સામેલ નથી અમે કોઈ જણા નોટિસમાં જાણતા નથી એમને અંધારામ રાખી અને નોટિસ એમને આપી દીધી મારું નામ કમળાબેન છે હું તમારા ધોંધરા તાલુકાથી બોલું છું આ ગારો પડ્યો ગંદકી પડી અમારે બાર નેઠું કઈ રીતે નેઠું અમે સરપંચને બાર મહિનાથી આથા જોડી કરી રહ્યા છીએ સરપંચના પગ દાબ્યા છે તોય સરપંચે અમારા મોલ હમણાં વાળ્યો નથી તો હવે મારે કઈ રીતે જીવવું જિંદગી હા એ વારો તમે કોક કરી હાલો ને મોન બાર મૂકો ચોક રેવા હા તમારું નામ શું છે ને કયા કયા પ્રશ્નો છે મારું નામ દીપિકા છે હું કોટડા ગામથી બોલું છું આ ગારો છે કે કે મારા તરફથી હું બોલવા માંગુ છું કે આ મરે ગંદકી ઘર આગળ કેટલી ગંદકી થાય છે તમે પણ દેખી શકો છો કે તમે ખુદ પણ કેમેરાથી દેખી શકો છો મરે ખેડૂતો હેડું રહે કે તો કે સરકાર અમને કોઈ કરી શકે ને અમને એકઠે રહેવાનું કે હેડવાનો રસ્તો બતાવે મારે હું એટલું જ કહેવા માગું છું કે સરપંચ અમારા તરફથી સરપંચ આવે છે પણ એ કોઈ કોઈ અમે કોઈ બી અવાજ ઉઠાવીએ છીએ તો અમને દબાવવા માગે છે પણ અમને અમારા તરફથી કોઈક બી કરવા માગતો નથી પણ હું એટલું કહેવા માગું છું કે અમારા કોઈ બી કહેતો રોડ બનાવો કેતો કોઈ બી હમણાં સલકો કોઈ બી વ્યવસ્થા કરી આપો અમારા ભૂગા સોતવાડા ગામમાં જે ભૂગર્ભ ગટર લાઈન ચાલતી હતી એમાં પાણી જવાનું બંધ થયું એટલે અમે લોકોએ વારંવાર સફાઈની રજૂઆત કરતાં એક બે વાર સફાઈ કરાવી છતાં પણ પાણી અંદર નહોતું જતું તો મેં મારા પોતાના ખર્ચે એક બે વાર સફાઈ કરાઈ છતાં પણ પાણી જવાનું બંધ થયું તો મેં સરપંચને કીધું એટલે મને વાયદા આપતા હતા ખોટા કે આજે કરાવું કાલે કરાવું તો સરપંચે ધ્યાન ના આપતા પછી મેં ટીડીઓ સાહેબને નો નોટિસ લખી તો એ લોકોએ અરજી આપી હતી તો એ લોકોએ મને દબાવવા માટે દબાણનું નોટિસ આપે છે કે તમારી દુકાન દબાણમાં છે ના એવું મને પીવડાવવાની કોશિશ કરે છે અને પછી આજ બધું આ ગટરનું પાણી છુપાવવા માટે આ લોકો રેતી નાખી તો રેતીથી ગારો બહુ બધો વધી ગયો છે બસ માલાભાઈ ભાવુભાઈ હું લોહાર છું બરાબર અમારા ગામમાં જે આ ગટર લાઇન ચાલુ હતી બરાબર આ ગટર લાઈન બંધ થઈ જવાથી ગામમાં કોડીએ કોડીએ પાણી નીકળે છે બરાબર તે ગટરના ખાડા પડી ગયા છે એમાં જો કદાચ આ રોક નાખવાથી ખાડા પૂરાઈ નાખ્યા છે તો એ પાણી બધું રોડ ઉપર આવી ગયું છે જે ગામની અંદર પ્રવેશ થવાનો જે મેઇન રસ્તો છે એની અંદર ખાડે ખાડા થઈ ગયા બહુ અણગારો થઈ ગયો છે પછી આ છોકરાને સ્કૂલ જવા માટે ખૂબ તકલીફ પડે છે દૂધ ભરાવાવાળાને તકલીફ પડે છે ખેતી ખેતીકામવાળાને પણ જતાં તકલીફ પડે છે ગામમાં વિકાસ તો માપે જ છે કોઈ આટલો બધો વિકાસ તો છે નહીં પાણી પણ આવે છે તો તો ઘણુંય આવે છે ના આવે તો ગતુંય નથી આવતું એવું છે બધું ગામમાં ઓકે સાહેબ જપા આગળ ગારો પડ્યો હોય કોઈ હોભળતું નથી એ મારો કોઈ છોકરા બીજા ભણવા બી દે મેલા કરાતા કઈ રીતને મેલા કોઈ જપા આગળ બહાર નેરા એવું જ નથી ગંદકી મળતી નથી સાહેબ હોભળતા નથી પહેલાં